નમસ્કાર સાથીઓ, આજે ઘણા સમય બાદ વિડીયો બનાવવાનો મોકો મળ્યો છે. વિડીયોની અંદર દોસ્તો આપણે વાત કરવાની છે કે જે ડોલર સામું રૂપિયાની જે મજબૂતી હતી એ દિવસે ને દિવસે ઘટતી જાય છે. બે હજાર ચૌદ પહેલાં દોસ્તો ડોલરનો ભાવ, ડોલર સામે રૂપિયાનો ભાવ સાઠથી પોસઠ વચ્ચે હતો, જે આજે નેવુંને ક્રોસ કરી ગયો છે. દોસ્તો, આપણી જે મીડિયા છે, જે હિન્દુસ્તાનની જે મીડિયા છે, એ મીડિયા એ વખતે સરકારનો વાંક ગણાવતી હતી. જ્યારે મનમોહન સરકાર હતી એ વખતે રૂપિયો ગગડતો, એ વખતે આ લોકો ડિબેટ કરતા અને સારી એવી એડો પ્રસારિત કરીને પ્રધાનમંત્રીને નીચું દેખાડવાની એ વખતે આ લોકો જાહેરાતો કરતા. હવે અત્યારે જે રૂપિયો નીચો થતો જાય છે, રૂપિયાનું જે મૂલ્ય ઘટતું જાય છે, તો આ લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ આંતરરાષ્ટ્રીય જે બજાર છે, જે પરિબળો છે એના આધારે રૂપિયાનું મૂલ્ય ઘટતું જાય છે. આપણા દેશના વડાપ્રધાને તો એટલા સુધી પણ કહેલું કે ભાઈ જેમ જેમ રૂપિયાનું મૂલ્ય ઘટે એમ દેશના પ્રધાનમંત્રીની આબરૂ ઘટે છે, એવું એમને પ્રવચન આપેલું. તો મારે વિડીયોના માધ્યમથી પૂછવું છે, ખાસ કરીને તો જે સરકાર સાથે જોડાયેલા છે, જે મિત્રો, જે કાર્યકર્તા છે, કોઈ પદ પર બેઠા છે, તો એ લોકોને કહેવા માગું છું કે ભાઈ અત્યારે શું છે, શું પરિસ્થિતિ છે અત્યારે, અને ડોલર સામું રૂપિયો ઘટવાથી નેતાઓને ફરક પડે કે ના પડે, પરંતુ સામાન્ય જનતાને સો ટકા ફરક પડશે દોસ્તો. કારણ કે જે વિદેશી જે વસ્તુ છે એને આયાત કરવા માટે આપણે વધુ મૂલ્ય ચૂકવવું પડશે. ખાસ કરીને આપણે પેટ્રોલ ડીઝલની જ વાત કરીએ તો જે કાચું તેલ આપણે આયાત કરીએ છીએ એ જે પ્રતિ બેલર જે ડોલરનો ભાવ હોય એ પ્રમાણે અત્યારે હવે રૂપિયાનું મૂલ્ય ઘટ્યું તો આપણે ડોલર ખરીદવા માટે એક ડોલર વિદેશી હુંડિયામણ ખરીદવા માટે આપણે નેવું રૂપિયા પ્લસ આપણે જમા કરાવવા પડે છે, ત્યારે આપણે એક ડોલર થાય છે. એટલે અહીંયા રૂપિયાનું મૂલ્ય ઘટવાથી દોસ્તો પેટ્રોલ અને ડીઝલની અંદર ભાવ વધશે સો ટકા છે, અને એની અંદર ભાવ વધશે એટલે <coughs> તમામ બાબતોની અંદર ટ્રાન્સપોર્ટેશન છે કે બીજું કોઈ બાબત છે એની દરેકની અંદર ભાવ વધશે. અને આ જે સર્ક્યુલેશન છે, જે સાંકળ છે, એની અંદર દરેક જગ્યાએ ભાવ વધતા જશે અને છેલ્લે ગરીબ અને સામાન્ય માણસ, મધ્યમ વર્ગ જે છે એ વ્યક્તિઓ જ પીસાય છે. એટલે સરકારને એક સવાલ છે કે આપણે સફળતાઓ તો ઘણી બધી સફળતાઓના તમે ઉત્સવ ઉજવો છો, બધું કરો છો, ખાસ કરીને કહું તો આપને આ દસ વર્ષની અંદર જે મેળાવડા કર્યા, જે તાયફાઓ કર્યા છે, આર્થિક રીતે નિષ્ફળ એની અંદર પણ આપણે જઈ રહ્યા છે. એટલે વધુ કંઈ કહેવું નથી દોસ્તો, પરંતુ ડોલર સામું જે રૂપિયાનું મૂલ્ય ઘટતું જાય છે એમાં ખાસ કરીને સરકારની અંદર જે <coughs> મિત્રો છે એમને સવાલ છે કે ભાઈ કેમ આવું થઈ રહ્યું છે, શું પરિબળ, સાચું શું પરિબળ છે કે જેથી કરીને દિવસે ને દિવસે રૂપિયાનું મૂલ્ય ઘટતું જાય છે. ડોલર સામેની વાત છોડો દોસ્તો, અફઘાનિસ્તાન કે જે હજુ બે વર્ષ જ થયા છે, આપણે આપણી ભારતીય મીડિયા એવું કહેતી હતી કે ભાઈ તાલિબાનીઓનું રાજ આવ્યું, પરંતુ એ તાલિબાનીઓએ સત્તા કેવી સંભાળી કે બે વર્ષની અંદર રૂપિયાના મૂલ્ય કરતી એમનું અફઘાની મૂલ્ય વધી ગયું. એ લોકો કઈ રીતે સત્તા સંભાળી રહ્યા છે? અને રૂપિયાનું મૂલ્ય ઘટવાનું મુખ્ય કારણ દોસ્તો એક જ છે, અને એ છે દરેક વિભાગની અંદર થતો ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચાર એટલો બધો વધી ગયો છે કે જેની કોઈ સીમા નથી દોસ્તો. આ લોકો ધરાતા જ નથી. કોઈ જગ્યાએ રેડ પડે તો કરોડો અબજો રૂપિયા નીકળે છે. શું કરશો ભાઈ આટલા રૂપિયાને? જીવન જીવવા માટે તમારે જે વસ્તુની જરૂર છે એટલી પૂરતી થઈ છે તો તમે શું કામ થપ્પા મારી રહ્યા છો? આ દેશને શું કામ બરબાદ કરી રહ્યા છો?
આપણે કહીએ છીએ કે ભાઈ ઉપરવાળો બધું જોઈ રહ્યો છે, પરંતુ ઉપરવાળો તો જોઈ જ રહ્યો છે, એ તો સાચું જ છે, પરંતુ નીચે જે જોઈ રહ્યા છે અને જે આજે ખોટું કાર્ય થઈ રહ્યું છે એની અંદર જે સપોર્ટ કરી રહ્યા છે એ પણ પાપના ભાગીદાર છે. આપ જે જે ભ્રષ્ટાચાર દરેક સીમાની અંદર વધ્યો છે, સરકારની અંદર ભ્રષ્ટાચાર થવાથી સરકારની તિજોરીઓ ખાલી થાય છે, સામે એટલું કામ થતું નથી, અથવા તો કામ થાય છે તો એને પાંચ વર્ષની અંદર ફરી એને રિનોવેશન કરવું પડે છે. સરકારી કાર્યક્રમોની અંદર અઢળક પૈસો વપરાય છે, જેથી કરીને આ બેલેન્સ જળવાતું નથી. આવું હું નહીં, દરેક ભણેલા ગણેલા વ્યક્તિને આ બાબતની માહિતી પડે કે આપણા ઘરની અંદર દસ હજાર રૂપિયા હોય, મહિને દસ હજાર આવતા હોય ને એને આપણે ફાલતુમાં ખર્ચો કરીએ તો ઘર ચલાવવું મુશ્કેલ પડે, ઉછીના લેવા પડે. એવી જ પરિસ્થિતિ આપણા દેશની છે કે જે દેશ પૈસા, જે દેશની જનતા પૈસા ઉત્પન્ન કરી રહી છે, જે આર્થિક મહેનત કરીને, રાત દિવસ મહેનત કરીને પૈસા ઉપજાવી રહી છે, એ પૈસામાંથી અમુક હિસ્સો સરકારની અંદર દેશ ચલાવવા માટે જમા કરાઈ રહી છે. ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ રીતે તમે કોઈ વસ્તુ ખરીદો છો, એની અંદર જીએસટી તમે ભરો છો, તો ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ રીતે આપ સરકારની તિજોરીની અંદર પૈસા તમારા જમા કરી રહ્યા છો અને એ તમારા પૈસા ખોટી રીતે વેડફાય તો આપણને કેટલું દુઃખ લાગે દોસ્તો. બસ વધુ ન કહેતા આપણી વાણીને વિરામ આપીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.